બેડી ખબર નહીં હોય કંઈક એ રૂમની અંદર અને શ્રીજી સ્વામી એ મંદિરમાં જ મહારાજે છેલ્લા શ્વાસ લખ્યા છે જીવન સ્વામીના. અને તે દિવસે પાછી એકાદશી હતી અને એકાદ હરિજયંતિ, હરિજયંતિ હતી. હરિજયંતિ દિવસે સાંજે ફરાળ કર્યો, પછી હરિજયંતિ વહેલા હે ઓકે, તો હરિજયંતિ દિવસે ધામમાં ગયા. સ્વામીનું જીવન આપણે બધાએ જાણીએ છીએ, પારદર્શક હતું. નિષ્કુળાનંદ સ્વામી કોને સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે.
તમારા બંને મંદિરો થાય છે, બધી ઘણી બધી સેવા અમારે ભક્તિ વિહારી. તો પછી એ જેટલે પહોંચ્યું એટલે બહુ ટાંક નહીં કેવો, પણ ભક્તિ વિહારી સ્વામીને વિનંતી કરીએ પાટ ઉપર ચડી જાઓ. હાલો તમે આ તો તમારી કથા સાંભળવાની છે. તો પછી ભક્તો પાસે તો આવો ભક્તિ વિહારી સ્વામીને વિનંતી કરીશું કે વ્યાસાસન ઉપર વિરાજમાન થાય. ભગવાન ચરિત્રો કલાક એવું હાલતું છે. કેટલા વાગ્યા છે? નવ ને ત્રણ થઈ, દસ વાગે. હા, પાંચ મિનિટ વહેલા કરો, પાંચ મિનિટ મોડા કરો, તમારા હાથની વાત છે. તો પછી આવશે પછી જેટલા ભક્તિ વિહારી સ્વામી પુસ્તક વાંચ્યા ને આપણા સંપ્રદાયના, એટલા કોઈ સાધુએ નહીં વાંચ્યા હોય, એ તમને ખબર નહીં હોય. ગમે પ્રસંગ ગમે નામ અમારે કોઈ સાધુને પૂછવું હોય ને તો ભક્તિ વિહારી સ્વામી ફોન કરીએ અમે, ઓલો પ્રસંગ શું છે, તરત કે આ સ્વામી વાત કરી હતી, આ યુટ્યુબ ની અંદર ખોલો કે આ પુસ્તક ની અંદર જુઓ કે આ વાત આમાં છે, એટલું જ્ઞાન છે. તમને એમ હોય કે ભાઈ કથા બહુ નહીં કરતા એટલે જ્ઞાન નથી. સંપ્રદાયના બધા પુસ્તક વાંચવાળો સાધુ એ ભક્તિ વિહારી સ્વામી છે. એનો વિચાર છે, તમને ખબર હે? ભલે ઓછું બોલે છે, કથન કરવાનું કે એટલે ના પાડે, પણ પરાણે તમે નક્કી કરીને બે દો તો બે જાય, પણ બંધ ન રહે. એટલે આપણે દસે બસ. હા, એટલે દસે બસ પૂરું નહીં કરવાનું, બધા સંતોના આશીર્વાદ લેવાના ને એટલે બરોબર. આવા સારી એવી સભા હતી. ભક્તિ વિહારી સ્વામીને વિનંતી કરીશું કે ભગવાનના દિવ્ય ચરિત્ર આપણને શ્રવણ કરાવશે. તો પૂજ્ય ભક્તિ વિહારી સ્વામી મૂળીધામ.
ચાલશે. હલો હલો સ્વામિન પરાત્પરવરાક્ષરધામ વાસી હરિપ્રસાદ પુરુષોત્તમ ધર પુરુષોત્તમ ધર્મ પુત્ર પુત્ર નારાયણં સુખનિધિં પ્રણમામ્યહં ત્વાં નિજાત્માनं બ્રહ્મરૂપં દેહત્રયા વિલક્ષણં વિભાવ્યતે ન કર્તવ્યા ભક્તિઃ કૃષ્ણસ્ય સર્વદા ભક્તિઃ કૃષ્ણસ્ય સર્વદા. ઓમ અવતારે ઓમ અવતારે શ્રી સ્વામિનારાયણ ભગવતે નમો નમઃ. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની જય. શ્રી કૃષ્ણ કનૈયા જય. જે બોલો થોડીક કે સંભળાતું જ નહીં. રણછોડજી ત્રિકમજી મહારાજ, શ્રી ઘનશ્યામ રણછોડજી ત્રિકમજી મહારાજ, શ્રી ઘનશ્યામ મહારાજ, આપણા મંદિરમાં બિરાજતા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુજી તેમજ અહીંયા સભામાં ઉપસ્થિત સૌના સૌના ગુરુ સ્થાને બિરાજતા પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી, તેમજ વ્રજવલ્લભ સ્વામી, ભક્તવત્સલ સ્વામી, ભગવત ચરણ સ્વામી, બ્રહ્મભૂષણ સ્વામી તથા હરિકૃષ્ણ ધામેથી પધારેલા દરેક સંતો તથા દરેક વાલા હરિભક્તો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે વાલા ભક્તજનો, આજે જેમના બધાના હૃદયમાં જેમનું સ્થાન છે એવા આપણા અક્ષર નિવાસી પુરાણી સ્વામી પ્રભુજીવનદાસજી પુણ્યતિથિ છે, એને યાદ કરશું. ભલે સ્વામી ભગવાનના દિવ્ય અક્ષરધામ બેઠા છે, પણ દિવ્ય સ્વરૂપે સ્વામી આપણી સભામાં અહીંયા ઉપસ્થિત છે. વાલા ભક્તજનો, કોઈ કવિએ સરસ નાનકડી પંક્તિ લખી છે. સંત ન હોત સંસાર મેં લહર મેં લહર મેં ઠારત ઠામો ઠામ. ખબર નહીં આ પંક્તિ કોની છે, પણ ભલે ચાર પાદની જ આ દોહો છે, પણ બહુ સરસ કવિ અંદર લખ્યું છે. કવિ એમ કહે છે કે જો સંત ન હો સંસાર મેં ચલી જાત આ બ્રહ્માંડ. આ બ્રહ્માંડ, આ દુનિયા આખી ત્રિવિધ તાપમાં બધી બળતી રહી છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણમાં આખી તપે છે. ત્યાં જાવ ને ત્યાં સાધુ જોઈ જ્ઞાન કેરી લહર મેં ભારત ઠામો ઠામ. સંત ન હોય તો ભગવાન સુધી પહોંચી ન શકે. પહેલા તો વાત હું નહીં કરું, પણ બીજા બધા સંતો છે, આપણે નહીં કરીએ એવું નથી, પણ થોડાક એકાદું ચરિત્ર આપણે સંતની પુણ્યતિથિ નિમિત્તે જ આપણે જ્યારે આપણે બધા ભક્તજનો ભેગા થયા છીએ ત્યારે વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણના સંતો આ ભારત ભૂમિની ચારેય દિશાઓમાં પરિભ્રમણ કરેલું છે. ચારે ચાર દિશામાં સ્વામિનારાયણ ભગવાનના સંતોએ વિચરણ કર્યું છે. પશ્ચિમમાં જોવી તો દ્વારિકા સુધી સ્વામિનારાયણ ભગવાનના સંતો પધાર્યા છે. ઉત્તરમાં જોવીએ તો એ ભગવાન સ્વામિનારાયણના સંતો પધાર્યા. ઉગમણી બાજુ જોવીને પૂર્વમાં તો ઠેક ભગવાન શ્રી હરિના સંતો આમ ઉત્તર હિન્દુસ્તાન સુધી વિચરણ કર્યું છે. સાઉથમાં દક્ષિણ ભગવાનના સંતો ત્યાં પણ પધાર્યા છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં હરિભગતના નામ લખ્યા છે. લ્યો વાલા ભક્તો, આપણે ઉત્તર હિન્દુસ્તાનની એક આપણે વાત કરી છે, જેને સ્વામીએ અહીંયા બુંદેલખંડ નામ આપ્યું છે. બુંદેલખંડ, બુંદેલખંડ તમે ગયા હોય કે ન ગયા હોય, હું નથી ગયેલો, પણ ભક્ત ચિંતામણીમાં સ્વામીએ બુંદેલખંડ એટલે આખું એને ઉત્તર હિન્દુસ્તાન લખે છે. વાલા ભક્તજનો, સાંભળીએ સરસ મજાની બુંદેલખંડમાં આવેલું ધુવા ગામ. ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ ધુવા ગામને યાદ કર્યું છે. ધુવા ગામના પરચા લખ્યા છે. અને આ ધુવા ગામ એટલે બધા લુહારનું ગામ છે.
ભૂપરાય, આ બધા બુંદેલખંડમાં બહુ બધા ગામડાઓ છે અને એમાં એક ગામ છે ધુવા. ધુવા ગામ વળીએ બુંદેલખંડમાં છે ધુવા નૌતમ ગામ, ભક્ત રહે ભગવાનના મહા શુદ્ધ નર ને વામ. એવું આ બુંદેલખંડનું ધુવા ગામ. આ ધુવા ગામ આખું ગામ લુહારોનું. એમાં એક મુખ્ય બિંદો છે, નામ જ એનું બિંદો. બીજા ઠાકુરદાસ, એમના પત્ની ધનુબાઈ. આ બંને પતિ પત્ની સાંખ્ય યોગનો ધર્મ પાળતા. એમ જ ગાંગુબાઈ બુદ્ધ મદારી હતા. એક લુકી નામનો લુહાર હતો, પિતા ભક્તો. તમારા ગામમાંથી પાંચ વર્ષ પહેલા બોલો, એ વખતે સ્વામિનારાયણ ભગવાન સમકાલીન વખતમાં લુહારોમાં સત્સંગ, સોનીમાં સત્સંગ, સતવારા સમાજમાં સત્સંગ, પટેલમાં સમાજ, સમાજમાં સત્સંગ, લુહાણામાં સત્સંગ, ઓલ ઓવર બધા જ સમાજમાં સત્સંગ હતો. મુસલમાન પણ સત્સંગી હતા, ઘાંચી પણ સત્સંગી હતા, ખોજા પણ સત્સંગી હતા, બધા. બોલ. લઈને હુલા લઈને હુલા હરિસ્વરૂપ સ્વામી ગામડા.